નમસ્કાર. આજના વર્ચ્યુઅલ ટ્રેનિંગ પ્રોગ્રામમાં ITI ઉત્તરસંડા ખાતેથી સર્વેયર ટ્રેડ રિલેટેડ ટોટલ સ્ટેશનના પ્રકારો વિશે હું તમને માહિતી આપીશ. ટોટલ સ્ટેશનના પ્રકારો. ટોટલ સ્ટેશનના મુખ્ય ત્રણ પ્રકારો છે: મેન્યુઅલ ટોટલ સ્ટેશન્સ, બીજું છે સેમી ઓટોમેટિક ટોટલ સ્ટેશન્સ અને ત્રીજું છે ઓટોમેટિક ટોટલ સ્ટેશન્સ. સૌપ્રથમ આપણે મેન્યુઅલ ટોટલ સ્ટેશન્સ વિશે સમજીશું. આ પ્રકારના ટોટલ સ્ટેશનમાં હોરિઝોન્ટલ એંગલ્સ અને વર્ટિકલ એંગલ્સ બંનેના રીડિંગ મેન્યુઅલી લેવા પડે છે. માત્ર સ્લોપ ડિસ્ટન્સ ઇલેક્ટ્રોનિકલી ડિસ્પ્લે થાય છે, એટલે કે ટોટલ સ્ટેશનમાં સ્લોપ ડિસ્ટન્સ એની જાતે ડિસ્પ્લે થાય છે ઇલેક્ટ્રોનિકલી મેઝરમેન્ટ થઈને, બટ હોરિઝોન્ટલ એંગલ અને વર્ટિકલ એંગલ આપણે જાતે લેવા પડે છે. ઓટોમેટિક ટોટલ સ્ટેશન્સ વિશે સમજીએ. આજના સમયમાં આ પ્રકારનું ટોટલ સ્ટેશન સૌથી વધુ વપરાય છે. વર્ટિકલ એંગલ અને હોરિઝોન્ટલ એંગલ ઇલેક્ટ્રોનિકલી ડિસ્પ્લે થાય છે. સ્લોપ ડિસ્ટન્સ, તેના હોરિઝોન્ટલ અને વર્ટિકલ ઘટકો, સર્વે બિંદુઓના યામો બધું જ ઇલેક્ટ્રોનિકલી ડિસ્પ્લે થાય છે. સર્વે બિંદુઓના યામોની માહિતી ડેટા રેકોર્ડમાં ભેગું થાય છે. સર્વેયર આ ડેટા રેકોર્ડમાંથી એક કમ્પ્યુટરમાં ડાઉનલોડ કરી અને ડેટા રેકોર્ડનો ફરીથી ઉપયોગ કરી શકે છે. મેન્યુઅલ ટોટલ સ્ટેશન્સ અને સેમી ઓટોમેટિક ટોટલ સ્ટેશન્સ હવે લગભગ વપરાતા નથી. હાલમાં ઓટોમેટિક અને રોબોટિક ટોટલ સ્ટેશન્સ જ વપરાય છે. ઓટોમેટિક ટોટલ સ્ટેશનની કિંમત લગભગ પાંચ હજારથી દસ હજાર યુએસ, એટલે કે રૂપિયા અઢી લાખથી પાંચ લાખ જેટલી હોય છે. લગભગ બધા જ ટોટલ સ્ટેશનમાં અંતર માપવા માટે ઇન્ફ્રારેડનો ઉપયોગ થાય છે. સિંગલ પ્રિઝમ રિફ્રેક્ટર સાથેના સસ્તા ટોટલ સ્ટેશન એક કિલોમીટર સુધીનું અંતર માપી શકે છે, જ્યારે સિંગલ પ્રિઝમ રિફ્રેક્ટર સાથેના મોંઘા સાધનો બે કિલોમીટર સુધીનું અંતર માપી શકે છે. ત્રણ પ્રિઝમવાળા ટોટલ સ્ટેશન લગભગ બે પોઈન્ટ સાત કિલોમીટર સુધીનું અંતર માપી શકે છે. ટોટલ સ્ટેશન ટેકનોલોજીમાં પ્રગતિ. ટોટલ સ્ટેશન ટેકનોલોજીમાં પ્રગતિની દ્રષ્ટિએ તેના મુખ્ય પ્રકારો પડે છે. એક છે સર્વો ડ્રાઇવન ટોટલ સ્ટેશન્સ, બીજું છે auto tracking servo driven total station અને ત્રીજું છે રોબોટિક ટોટલ સ્ટેશન્સ.
સૌપ્રથમ આપણે સર્વો ડ્રીવન ટોટલ સ્ટેશન્સ વિશે સમજીશું. આ પ્રકારના ટોટલ સ્ટેશન જ્યાં ઓટોમેટિક પોઇન્ટિંગની જરૂર હોય ત્યાં વધુ ઉપયોગી છે. ઇન્સ્ટ્રુમેન્ટને પોઝિશન કરવા અને ઓબ્જેક્ટ તરફ તાકવા મોટર્સનો ઉપયોગ થાય છે. આ સાધનને ડેટા કલેક્શન સોફ્ટવેર સાથે વાપરવામાં આવે તો ઇન્સ્ટ્રુમેન્ટનું સેટિંગ કર્યા પછી પહેલાંથી નક્કી કરેલા યામો સિલેક્ટ કરી વર્ટિકલ અને હોરિઝોન્ટલ ખૂણા ઓટોમેટિક સેટ કરી શકાય છે. ટ્રાવર્સિંગ કે અન્ય કંટ્રોલ સર્વેમાં સર્વો ડ્રાઇવ્સની મદદથી ઇન્સ્ટ્રુમેન્ટને સરળતાથી ટાર્ગેટની દિશામાં પોઈન્ટ કરી શકાય છે. જ્યારે આ સાધનને મેન્યુઅલી વાપરવામાં આવે ત્યારે ફ્રિક્શન ક્લચીસના લીધે ઝડપથી પોઇન્ટિંગ કરી શકાય છે, કારણ કે કોઈ લોક એડજસ્ટ કરવાના હોતા નથી. ટેન્જન્ટ સ્ક્રૂની મદદથી ફાઇન પોઇન્ટિંગ થઈ શકે છે. હવે આ હતા સર્વો ડ્રીવન ટોટલ સ્ટેશનના ફાયદા. આ સાધનના ગેરફાયદા વિશે જાણીએ તો આ સાધનનો ગેરફાયદો એ છે કે ડેટા કલેક્શન અને કોડિંગ ઇન્સ્ટ્રુમેન્ટ પર જ થાય છે. સર્વેક્ષણ ટીમમાં ઓછામાં ઓછા સભ્યોની જરૂર પડે છે. હવે આપણે auto tracking servo driven total station વિશે સમજીશું, જે સર્વો ડ્રીવન ટોટલ સ્ટેશનનું એડવાન્સ્ડ એટલે કે સુધારેલું સ્વરૂપ છે. તેમાં ઓટો ટ્રેકિંગ ફીચરના લીધે ઇન્સ્ટ્રુમેન્ટ ટાર્ગેટ ઉપર લોક થઈ જાય છે અને ટાર્ગેટને અનુસરે છે, જેથી રોડ પકડનાર વ્યક્તિએ ઇન્સ્ટ્રુમેન્ટ પરની વ્યક્તિ માટે રાહ જોવાની જરૂર હોતી નથી. જનરલી જ્યારે ટોટલ સ્ટેશનમાં રીડિંગ લેવાના હોય છે ત્યારે રોડ પકડનાર વ્યક્તિ સામેથી ઇશારો કરે ત્યારે ઇન્સ્ટ્રુમેન્ટ પરની વ્યક્તિ એ ઇશારાની રાહ જોવે ત્યારબાદ જ કામ આગળ વધે છે, જ્યારે આ ટોટલ સ્ટેશનમાં એ વસ્તુની જરૂરિયાત રહેતી નથી. એઇમિંગ અને ફોકસિંગ કરવાની જરૂર નથી રહેતી, જે મેન્યુઅલ રીડિંગમાં લેતી વખતે જરૂરી છે. પેરેલેક્સના લીધે આવતી ત્રુટિ અવગણી શકાય છે. ટોટલ સ્ટેશનના પેરેલેક્સમાં એટલે કે ક્રોસ હેરના લીધે જે ત્રુટિ આવે છે એ આ સાધનમાં એટલે કે આ ટોટલ સ્ટેશનમાં એ ત્રુટિ અવગણી શકાય છે, જેથી ચોકસાઈમાં ઘણો વધારો થાય છે અને રીડિંગ પરફેક્ટ આવે છે અને ખૂણાની માપણીમાં પ્રમાણિત વિચલન plus zero point two second જેટલું હોય છે. મેન્યુઅલ ટોટલ સ્ટેશનની સરખામણીએ ડેટા કલેક્શનમાં સો ટકાનો વધારો થાય છે. ત્રણ, robotic total stations. Robotic total સ્ટેશનને કંટ્રોલ પોઈન્ટ ઉપર ગોઠવી ત્યાં જ રાખવામાં આવે છે, જ્યારે સર્વેયર પ્રિઝમને લઈને અલગ અલગ પોઈન્ટ્સ આગળ ફરે છે. જ્યારે સર્વેયર કોઈ સર્વે પોઈન્ટ ઉપર ઊભા રહીને બટન પ્રેસ કરે ત્યારે ઇન્સ્ટ્રુમેન્ટ ઝડપથી અને ચોકસાઈપૂર્વક તે સર્વે પોઈન્ટ્સનું રીડિંગ રેકોર્ડ કરે છે.
રોબોટિક ટોટલ સ્ટેશનમાં કંટ્રોલ પ્રિઝમ પોઈન્ટ પરથી થાય છે, જેથી ડેટાની ઉપયોગિતા અને ગુણવત્તા સુધરે છે. રોબોટિક ટોટલ સ્ટેશન્સના ભાગો. રોબોટિક ટોટલ સ્ટેશનના મુખ્ય ભાગો નીચે મુજબ છે. સૌપ્રથમ પોલ વિથ સર્ક્યુલર લેવલ, બીજા નંબરે રિફ્લેક્ટર રિફ્લેક્ટ પ્રિઝમ, ત્રણ નંબરમાં telemetry equipment for communication with robot અને ચાર છે કીબોર્ડ. રોબોટિક ટોટલ સ્ટેશનમાં પદ્ધતિ માટે આગળ વધીશું. ઇન્સ્ટ્રુમેન્ટને કંટ્રોલ સ્ટેશન ઉપર ગોઠવી તેનું ઓરિએન્ટેશન કરવામાં આવે છે. ઓરિએન્ટેશન કરવા માટે જે તે કંટ્રોલ સ્ટેશનના કોઓર્ડિનેટ્સ એન્ટર કરી જાણીતા બેરિંગ એટલે કે એઝિમથવાળી લાઇન ઉપર બેકસાઇટ લેવામાં આવે છે. ત્યારબાદ સર્વેયર એટલે કે રિમોટ પોઝિશનિંગ યુનિટ આરપીયુ પોતાના હાથમાં લઈ જે તે પોઈન્ટના ડેટા જોઈતા હોય ત્યાં જાય છે. ઇન્સ્ટ્રુમેન્ટ પરનું આરપીયુ બટન દબાવવાથી ઇન્સ્ટ્રુમેન્ટ રોબોટ બની જાય છે અને જે તે જગ્યાનો ડેટા ઝડપથી રેકોર્ડ કરી લે છે. સર્વેયર આરપીયુ પરનું સર્ચ બટન દબાવે છે, જેથી રોબોટ આરપીયુને શોધી જે તે પોઈન્ટના ડેટા રેકોર્ડ કરે છે. આમ સર્વેયર અલગ અલગ પોઈન્ટ્સ પર આરપીયુ લઈને ફરે છે અને દરેક પોઈન્ટ્સના ઇન્સ્ટ્રુમેન્ટના માં રેકોર્ડ થાય છે. રોબોટિક ઇન્સ્ટ્રુમેન્ટ ઘણી વખત ચોરાઈ જવાનો અથવા વાહન નીચે ચગદાઈ જવાનો ભય રહે છે, કારણ કે એ ઘણું નાનું હોય છે, પોર્ટેબલ હોય છે, જેથી એને સાચવવું વધારે પડે છે. જેથી જ્યારે ટ્રાફિક વધારે હોય ત્યાં રોબોટ આરપીએલ શોધવામાં મુશ્કેલી પડે છે. ઓટોમેટિક ટાર્ગેટની ઓળખ. કેટલાક ઉત્પાદકોએ ઓટોમેટિક ટાર્ગેટ રેકગ્નાઇઝેશન એટલે કે એટીઆરવાળા ઇન્સ્ટ્રુમેન્ટની ડિઝાઇન કરી, જેમાં ટેલિસ્કોપમાંથી ઇન્ફ્રારેડ લાઇટ બીમ છોડવામાં આવે છે. આવા ઇન્સ્ટ્રુમેન્ટમાં ટેલિસ્કોપને પ્રથમ પ્રિઝમ તરફ તાકવું પડે છે, ત્યારબાદ ઇન્સ્ટ્રુમેન્ટ રીડિંગ રેકોર્ડ કરે છે. એટીઆર લોક ઓન મોડમાં આવે છે. એટીઆર એટલે કે ઓટોમેટિક ટાર્ગેટ રેકગ્નિશન, જે લોક ઓન મોડમાં આવે છે. ઇન્સ્ટ્રુમેન્ટના ટેલિસ્કોપને એક વખત પ્રિઝમ તરફ તાકવાથી પ્રિઝમને અનુસરવાનું સતત ચાલુ રાખે છે. પ્રિઝમ હંમેશા ઇન્સ્ટ્રુમેન્ટ તરફ પોઇન્ટેડ રહે તે માટે થ્રી સિક્સટી ડિગ્રી પ્રિઝમ વાપરવો જરૂરી છે, જેથી એટીઆર એટલે કે automatic target recognition lock on મોડમાં કોઈ અવરોધના કારણે બંધ થઈ જાય તો ટેલિસ્કોપને પ્રિઝમ તરફ મેન્યુઅલી પોઈન્ટ કરીને પ્રિઝમ તરફ ફરીથી ચાલુ કરી શકાય છે. એટીઆર એટલે કે ઓટોમેટિક ટાર્ગેટ રેકગ્નિશન લગભગ એક હજાર મીટર સુધી ટાર્ગેટને ઓળખી લે છે, એટલે કે એક હજાર મીટર સુધીના અંતર સુધી ટાર્ગેટ વિઝિબલ હોય છે અને એટીઆર એને ઓળખી અને રીડિંગ લઈ શકે છે. એટીઆર અંધારામાં પણ કામ કરે છે.
અને ફોકસિંગ કે ફાઇન પોઇન્ટિંગ કરવાની જરૂર નથી. એટીઆર એટલે કે ઓટોમેટિક ટાર્ગેટ રેકગ્નિશન બધા જ પ્રકારના પ્રિઝમ સાથે કામ આપે છે અને પ્રિઝમને પંદર કિલોમીટર પ્રતિ અવરની ઝડપે ખસેડવામાં આવે તો પણ લોક ઓન મોડ ચાલુ જ રહે છે. Topcon total stations. Topcon Positioning સિસ્ટમ્સે બે નવા રિફ્લેક્ટરલેસ ટોટલ સ્ટેશન સિરીઝ બહાર પાડી છે, જેમાં અનોખી નવી ટેકનોલોજી દર્શાવવામાં આવી છે, જે બજારમાં સૌથી ઝડપી ઇલેક્ટ્રોનિક ડિસ્ટન્સ મેઝરમેન્ટ એટલે કે ઈડીએમ દરોમાંના એક સાથે ઝડપથી અને સચોટ રીતે સર્વેક્ષણ હાથ ધરવા દે છે, જેના લીધે ખૂબ જ ચોકસાઈથી કામ આગળ વધારી શકાય છે. નવી પ્રતિબિંબ વિનાની કુલ ટોટલ સ્ટેશન શ્રેણી, ઈએસ શ્રેણી અને ઓએસ શ્રેણી, ઉત્પાદકતા, ચોકસાઈ, માપન અને કાર્યની ઝડપ અને સુરક્ષા વધારવા માટે રચાયેલ પાંચ વિશિષ્ટ નવી સુવિધાઓનો સમાવેશ કરે છે. ટોપકોનના રાષ્ટ્રીય વિતરક પોઝિશન પાર્ટનર્સ સાથે સર્વે મેનેજર ગેરી મેકફેલના જણાવ્યા અનુસાર, બંને નવી ટોટલ સ્ટેશન શ્રેણી એમને માત્ર સામાન્ય સર્વેક્ષણ માટે જ નહીં, પરંતુ ખાણકામ, રસ્તાની જાળવણી અને બાંધકામ તેમજ નાગરિક બાંધકામમાં નિષ્ણાતની જરૂરિયાતો માટે પણ યોગ્ય બનાવે છે. એટલે ટોપકોને જે બનાવી છે ટોટલ સ્ટેશન, એનાથી માઇનિંગ, રસ્તાની જાળવણીનું કામ, કન્સ્ટ્રક્શનનું કામ વગેરે જરૂરિયાતો પણ ખૂબ સારી રીતે પાર પાડી શકાય છે. ઈએસ શ્રેણી એક, બે, ત્રણ, પાંચ અને સાત આર્ક સેકન્ડ એક્યુરસી મોડલ્સમાં ઉપલબ્ધ છે, જ્યારે ઓએસ શ્રેણી એક, બે, ત્રણ અને પાંચ આર્ક સેકન્ડ એક્યુરસી મોડલ્સમાં ઉપલબ્ધ છે. બંને શ્રેણીમાં પાંચસો મીટર અને પ્રિઝમ સાથે ચાર હજાર મીટરનું નોન પ્રિઝમ ઓપરેટિંગ અંતર છે. વધુમાં, ઓએસ શ્રેણીમાં ટોપકોનનું નવું onboard magnet field application software છે, જે onboard M S Windows C E six કમ્પ્યુટરની આસપાસ આધારિત છે. ટોપકોનના નવા ટોટલ સ્ટેશનોની પાંચ વિશિષ્ટ સુવિધાઓ છે. એક, લાંબી રેન્જમાં ઘેરા અને ભીની સપાટીઓનું સર્વેક્ષણ કરવું. ઘેરા અને ભીની એટલે કે ડાર્ક સપાટીઓનું સર્વેક્ષણ કરવું, જેમ કે માઇનિંગ છે, બિટુમિનસ રોડ છે, વરસાદી વાદળોનું વાતાવરણ. રેડિયોનો ઉપયોગ કર્યા વિના ધ્રુવ પરથી સર્વેક્ષણ. ચુસ્ત ખૂણા અને સાંકડી વસ્તુઓ માપવા.
શ્રેષ્ઠ ઇન ક્લાસ ઈડીએમ દર દ્વારા સમયની બચત, ખોવાયેલા અથવા ચોરાયેલા એકમના રિમોટ લોકેશન સાથે ક્ષેત્રમાં તત્કાલ સોફ્ટવેર કે ફર્મવેર અપડેટ, આ બધા આ બધી ટોપકોન ટોટલ સ્ટેશનની વિશિષ્ટ સુવિધાઓ છે. ટોપકોન ટોટલ સ્ટેશનની અન્ય સુવિધાઓ વિશે જોઈએ તો લાંબી રેન્જમાં શ્યામ અને ભીની સપાટીઓનું સર્વેક્ષણ. ઓએસ અને ઈએસ શ્રેણીના કુલ સ્ટેશન બંને અંધારિયા પદાર્થોને પ્રતિબિંબ વિનાના મોડમાં પાંચસો મીટર સુધીના લાંબા અંતર સુધી ચોક્કસ રીતે માપી શકે છે. એટલે કે જ્યારે અંધારું હોય, ડાર્ક સરફેસ હોય, ત્યારે પણ પાંચસો મીટર સુધી આ ટોટલ આ ટોટલ સ્ટેશન ખૂબ સારી રીતે ચોકસાઈથી માપી શકે છે. આ ક્ષમતા કોઈપણ વ્યક્તિ માટે આદર્શ છે જેમને શ્યામ સપાટીઓ દ્વારા સપાટીઓ સરળતાથી માપવાની જરૂર હોય છે, જેમ કે શ્યામ સપાટીઓ એટલે કે કોલસાની ખાણ એપ્લિકેશન, બિટુમિનસ રસ્તાઓ, ભીના પેવમેન્ટ્સ એટલે કે ભીના રોડ અને ઘેરા છત વિસ્તારો, એટલે કે વાદળો ઘેરા વાદળોથી છવાયેલું આકાશ, એવું મેકફેલે જણાવ્યું હતું. પરંપરાગત રીતે આ પ્રકારની સપાટીઓ પડકારરૂપ અને ચોક્કસ માપવામાં મુશ્કેલ હોય છે, પણ ટોપકોનની નવી ટેકનોલોજી આને ખૂબ જ સરળ અને સીધી બનાવે છે. રેડિયોનો ઉપયોગ કર્યા વિના ધ્રુવ પરથી સર્વેક્ષણ. Bluetooth class one wireless technology પર આધારિત ટોપકોનની નવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને વપરાશકર્તાઓ રેડિયોનો ઉપયોગ કર્યા વિના પણ ત્રણસો મીટર દૂરથી માપ લેવા માટે ધ્રુવ પર રહી શકે છે. ટોટલ સ્ટેશનને ટેસ્લા જેવા બ્લૂટૂથ સક્ષમ ડેટા કલેક્ટર સાથે પણ જોડી શકાય છે, જેથી વપરાશકર્તાઓ ચોક્કસ રીતે પોઈન્ટને એટ્રીબ્યુટ કરી શકે છે. ઉદાહરણ તરીકે, જોબ સાઇટને ભૂલોને વધુ ઘટાડી શકે છે. ચુસ્ત ખૂણા અને સાંકડી વસ્તુઓનું માપન. બંને નવી ટોટલ સ્ટેશન શ્રેણીમાં ખૂબ જ સાંકડી બીમ છે, જે વપરાશકર્તાઓને ચુસ્ત ખૂણાઓ અને વાયર જેવા પાતળા પદાર્થોને પણ ચોક્કસ રીતે માપવામાં સક્ષમ બનાવે છે. આ સુવિધા ચેઇન લિંક વાડ જેવી વસ્તુઓની બહાર ફેંકવા, સર્વેક્ષણ બચાવવા અને વાડમાં જ નેવિગેટ કરવાની જરૂર ન રાખીને સમય માપવાની પણ પરવાનગી આપે છે. Best in class E D M rate દ્વારા સમયની બચત. ટોપકોન ઈએસ અને ઓએસ સિરીઝના કુલ સ્ટેશન એટલે કે ટોટલ સ્ટેશન બંનેમાં રિફ્લેક્ટરલેસ મોડમાં પાંચસો મીટર અને સ્ટાન્ડર્ડ મોડમાં ચાર હજાર મીટર સુધીનો ઝીરો પોઈન્ટ નવ સેકન્ડ માપન સમય છે, જે ચોક્કસ, ઝડપી માપન અને સમયની બચત સુનિશ્ચિત કરે છે. આ ટોટલ સ્ટેશનો તેમના વર્ગમાં સૌથી શક્તિશાળી અને સૌથી સચોટ રિફ્લેક્ટરલેસ ઈડીએમ ધરાવે છે, જેમાં ચોક્કસ માપન સુનિશ્ચિત કરતા ઈડીએમ બીમ સ્પોટ સાથે, ખાસ કરીને છીછરા આકસ્મિક ખૂણા પર કે જે જૂની ટેકનોલોજી ફક્ત પ્રદાન નથી કરી શકતી, એવું મેકફેલે જણાવ્યું હતું.
આ ટોટલ સ્ટેશનો તેમના વર્ગમાં સૌથી શક્તિશાળી અને સચોટ રિફ્લેક્ટરલેસ ઈડીએમ ધરાવે છે, જેમાં ચોક્કસ માપ સુનિશ્ચિત કરવા ઈડીએમ બીમ સપોર્ટ સાથે, ખાસ કરીને છીછરા આકસ્મિક ખૂણા પર કે જે જૂની ટેકનોલોજી પ્રદાન કરી શકાતી નથી. હવે આપણે ટોટલ સ્ટેશનના થોડાક પ્રકારો વિશે જોઈશું. આ છે Leica Icon I C B fifty manual બાંધકામ ટોટલ સ્ટેશન. ત્યાર પછી છે Leica Geosystems Icon I C B manual construction total stations. ત્યારબાદ આ છે Icon I C R seventy construction robotic total stations અને લાસ્ટ છે Icon I C R eighty robotic construction total station. આ પ્રેઝન્ટેશનમાં આપણે વિવિધ ટોટલ સ્ટેશનના પ્રકારો વિશે સમજ્યા અને ટોટલ સ્ટેશનમાં ટોપકોન વિશે ખાસ માહિતી મેળવી, કારણ કે ટોપકોન એક એવું ટોટલ સ્ટેશન છે જે નાનામાં નાની જગ્યાઓ પર અને ખૂબ જ કોમ્પ્લિકેટેડ, એટલે કે જે ઇઝીલી જેનું આપણે ચોકસાઈપૂર્વક માહિતી ના મેળવી શકીએ એવી જગ્યાનું પણ ટોપકોન દ્વારા સારી રીતે સર્વેક્ષણ થઈ શકે છે, એના વિશે સચોટ માહિતી મેળવી. Thank you.